Audio Jungle.
હાલ એક મોટી ખબર સામે આવી રહી છે. તો બદામનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ડેઇલી ડાયટમાં બદામનો સમાવેશ કરવાથી ચહેરાની કરચલીઓ ઘટાડવા સહિત સ્કિન હેલ્થ માટે ફાયદાકારક થઈ શકે છે. તો જાણો એક્સપર્ટ શું કહે છે. યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયાના સંશોધકને ટાંકીને ફાઇટોન્યુટ્રિયન્ટ્સ રસાયણશાસ્ત્રી ડેન ગુલબરે જણાવ્યું હતું કે સામાન્ય કેલરીવાળા નાસ્તાની જગ્યાએ દરરોજ અડધો કપ બદામ ખાવાથી ચહેરાની કરચલીઓ દૂર ઘટાડવામાં અને સ્કિનમાં સુધારવામાં આવી શકે છે. ખાસ કરીને સ્ત્રીઓના પોસ્ટ મેનોપોઝ દરમિયાન બદામ વિટામિન ઈનો સારો સ્ત્રોત છે. બદામ એન્ટીઓક્સિડન્ટો અને હેલ્થી ફેટ્સ તમારા સ્વાસ્થ્યને જાળવવા માટે જરૂરી છે. ડર્મેટોલોજિસ્ટ અને કોસ્મેટોલોજિસ્ટ ડોક્ટર ગીતિકા મિત્તલ ગુપ્તાએ જણાવ્યું હતું કે એન્ટીઓક્સિડન્ટ્સ સ્કિનને ઓક્સિડેટિવ સ્ટ્રેસથી બચાવવામાં મદદ કરે છે, જે ત્વચાને કોષોના નુકસાન પહોંચાડે છે અને અકાળ વૃદ્ધત્વ તરફ દોરી જાય છે. અને ઓક્સિડેટિવ તણાવ સામે લડીને વિટામિન ઈ ત્વચાની સ્થિતિસ્થાપકતા અને કોમળતા જાળવવામાં મદદ કરે છે, કરચલીઓ અને ફાઇન લાઇનોના દેખાવને ઘટાડે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.